બોલો ભારત માતા કી જય! છાત્ર શક્તિ,
રાષ્ટ્ર શક્તિ.
આજે સ્ટુડન્ટ હેતુ વિદ્યાર્થી પરિષદે પ્રધાન અધ્યાપકને સ્ટુડન્ટની સમસ્યા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં સ્ટુડન્ટના મુદ્દાઓ જેમના તેમને તકલીફ થઈ રહેલી છે તેનો ઉલ્લેખ આપ્યો છે.
અમારા કોલેજમાં પાણીની સમસ્યા છે. પાણી પીવા માટે કંઈ સુવિધા નથી અને કોલેજમાં શિક્ષકો હોવા છતાં પણ લેક્ચર લેતા નથી અને સ્કોલરશીપનું ફોર્મ ભરે છે સ્ટુડન્ટ, પણ સ્કોલરશીપ આવતી નથી.
FY બીકોમમાં શિક્ષક હોવાના કારણે પણ લેક્ચર લેવાતા નથી અને ડાયરેક્ટ એક્ઝામ લેવામાં આવે છે.
અહીંયા એવું છે કે દમણ ગવર્મેન્ટ કોલેજના અંદર પ્રાધ્યાપકોની કમીના કારણે અહીંયા સિલેબસ પૂરતા ટાઈમમાં પૂરો થતો નથી એમ. જ્યારે એક્ઝામ આવે છે ત્યારે પણ અડધુંથી વધારે સિલેબસ બાકી રહી જાય છે. તેમજ ઘણા બધા ફેકલ્ટીમાં એવું છે કે જ્યારે ખાલી આપણે સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન આપીએ ને સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન આપવા પછી એક પણ લેક્ચર લેવાતો નથી એક્ઝામ સુધી. તેમજ અહીંયા સ્કોલરશીપનો વિષય આવે છે. ફર્સ્ટ યરમાં વિદ્યાર્થી જે એડમિશન લીધેલું હોય એ વિદ્યાર્થીઓ ટીવાયમાં આવી જાય તે છતાં એ લોકોને સ્કોલરશીપના એક પણ પૈસા આપવામાં આવતા નથી એમ. તેમજ હવે આપણે આ કેમ્પસ છે દમણ ગવર્મેન્ટ કોલેજના, આપણે ધ્યાનમાં છે કે બધા કેમ્પસ તૂટેલા છે અને એક જ કેમ્પસના અંદર બધા ફેકલ્ટી ચાલતી છે. તે છતાં આ કોલેજના અંદર પાણીની પૂરતી વ્યવસ્થા નથી. એક બુનિયાદી વ્યવસ્થા જે વિદ્યાર્થીઓને મળવા જોઈએ તે અહીંયા મળતી જ નથી. અહીંયાના જે વિદ્યાર્થીઓ છે એ લોકો પાણી પીવા માટે બોયઝ હોસ્ટેલ જાય છે, બહેનો પણ બોયઝ હોસ્ટેલ જાય છે અને ત્યાં જઈને પાણી પી છે. ને તે પાણીના અંદર પણ, એ મશીનના અંદર પણ, એના અંદર કીડા મકોડા બધા મળતા હોય છે એમ, પલવડી મળતી હોય છે. તો એના કારણે વિદ્યાર્થીઓની તબિયત પર અસર પડે છે. શું આ કોલેજના અંદર વિદ્યાર્થીઓને આ જ રીતના ટ્રીટ કરવામાં આવશે? વિદ્યાર્થીઓના હિતના અંદર આજે આવેદનપત્ર આપવામાં આવ્યો છે વિદ્યાર્થી પરિષદે. એ વિદ્યાર્થી પરિષદ શિક્ષકોની માંગ કરે છે, સિલેબસ જલ્દી પૂરું થાય એની માંગ કરે છે, પાણીની સુવિધા સારી મળે તે બી કેમ્પસના અંદર મળે એની માંગ કરે છે, અને જે સ્કોલરશીપ છે એ સ્કોલરશીપ પણ જે રેગ્યુલર બેઝ પર ચાલુ થાય એની મળે. નગર વિદ્યાર્થી પરિષદના આજના તારીખથી 10 દિવસના અંદર વિદ્યાર્થી પરિષદને પ્રિન્સિપલના માધ્યમથી અગર અમને પૂરતો જવાબ મળતો નથી તો વિદ્યાર્થી પરિષદ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ કોલેજના અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. નમસ્તે, જય હિન્દ. બોલો ભારત માતા કી
જય.